આ નર્મદા પોલીસ છે ને હાવ નમાલી છે. દર વખતે તમારે આ જ ધંધા છે, દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે. આટલું બધું અમે સહકાર આપીએ, આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અડધો વચ્ચે અમને ઊભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
કોઈ નથી.
તો તમારો આ કોણે આ જો ને, આ તમે ઊભા કર્યા છે, જો આ જો આ દંડાવાળા બેનો ઊભા કર્યા છે, તો તમારી હાથે લડવાનું છે.
રાતના ઘરે આવી જાઓ તમે. રાતની પોલીસ અમારા ઘરે, અમે કઈ ગુનેગાર છે? અમે ગુંડા છે?
તો પછી તો તમે ગુલામ થઈ ગયા છો.
અમને જવા દો ને સાહેબ. તો પછી હા, નમાલા એટલે શું?
આવા શબ્દો અમારી જોડે ડિસ્કસ કરવાની ક્યાં જરૂર છે?
ડિસ્કસ તો હું કરવા રોકો છો? અમને જવા દો ને, અમારા અધિકાર છે ને.
અમે અમારું કામ કરીએ છીએ.
હું કામ કરો છો એટલે તો તમે શું કરવા રોકો છો ભાઈ?
એ ક્યાં કહેવાની જરૂર છે?
તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ. તમે અમને હું કાયદો શીખવો છો? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કઈ કાયદો હાથમાં લીધો છે કે અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
તો ના લૂંટાય ને સાહેબ.
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલો કોઈ નથી.
એટલે કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ નમાલા શું થાય? અમે લો એન્ડ ઓર્ડર
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો, અમને રોકો.
નર્મદા જિલ્લાના રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરની બાજુમાં જે લારી ગલ્લા કરીને રોજગારી જે લોકો ચલાવતા હતા તેઓને હટાવવામાં આવતા આજે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા હતા. ત્યારે પોલીસનો કાફલો પણ અહીંયા ખડકી દેવામાં હતો. ગ્રામજનો હતા રાજપીપળાના, સાથે પોલીસનો કાફલો હતો અને ખાસ કરીને આ ઘટનાને પગલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અહીંયા એમની સાથે આવ્યા હતા અને સીઓને રજૂઆત કરી છે. ચૈતરભાઈ, કઈ રજૂઆત હતી ને શું સાંત્વના સીઓ તરફથી મળી છે?
અઠવાડિયા પહેલા રાજપીપળા નગરપાલિકા દ્વારા હરસિદ્ધિ માતાજીના મંદિરની સામે જે લોકો ફૂલહાર, નાળિયેર, અગરબત્તી અને ચા નાસ્તા માટેની લારીઓ મૂકીને પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરતા હતા છેલ્લા 20 વર્ષથી, એવા લોકોને હટાવી દીધા છે. એમનો માલ સામાન, લારી ગલ્લા બધું નગરપાલિકામાં જમા કરી લીધું હતું. ત્યારે એ બહેનોની રજૂઆત અમારી સમક્ષ હતી. અગાઉ અમારા જિલ્લા પ્રમુખને બધા લોકો એમને મળ્યા હતા અને આજે અમારે અહીંયા મળવા આવવાનો કાર્યક્રમ હતો. ત્યારે અમારી રજૂઆત એવી છે કે દેશમાં તમામ મંદિરોની સામે આવા ફૂલહાર, નારિયેળ કે ચા નાસ્તાની લારીઓ હોય છે, પોતાનો જીવન નિર્વાહ માટે લોકો કરતા હોય છે. અહીંયા જે લારીઓ છે અહીંયા કોઈ પણ જાતનું ટ્રાફિકને અડચણ નથી થતું, કોઈ પણ બે નંબરના માલ નથી વેચાતો, વધારે ભાવો નથી લેવાતા, કોઈની સાથે મજાક મસ્તી નથી થતી કે કોઈની સાથે છેડતી પણ નથી થતી, કોઈ ચોરીના બનાવો પણ આજ દિન સુધી નથી બન્યા. ત્યારે આ લોકોને હટાવી દેવાથી એમને ઘણું નુકસાન થયું છે. એમનો લારી તૂટી ગઈ છે, એમનો સામાન બધો વેરવિખેર થઈ ગયો છે. ત્યારે અમે આજે એમની અસરગ્રસ્તોની ન્યાય અપાવવા માટે આજે નગરપાલિકા ખાતે આવ્યા છે. નગરપાલિકાના સીઓ અને એમના પ્રમુખશ્રીને અમે કીધું છે કે આ બહેનોને ન્યાય મળવો જોઈએ. નગરપાલિકાએ કામ કરવું હોય, દબાણ હટાવવા હોય તો રાજપીપળામાં તો ઘણા દબાણો છે, જ્યાં નાળા, કાસ, નદી બધું પુરાણ કરી કરીને આજે બિલ્ડિંગો બની ગઈ છે. કેમ નગરપાલિકાએ તોડવા નથી જતી? અહીંયા બે બે બસો છરકી જતી હતી, ત્યાં આજે એક બસ છરકતી નથી, એવું દબાણ ઊભું થયું છે. એ બધું હટાવો. અને જે નરસી ટેકરી છે, માછીવાડ છે, એ લોકોએ બાગમાં પોતાની જમીન આપી છે અને રજવાડો એમને અલગ જમીન આપી છે, તો આજ દિન સુધી એમના ઘરો પણ નામે નથી થયા, એમના પ્રોપર્ટી કાર્ડ પણ નથી નીકળતા. તો એમને પણ 4/10/1977માં ઓર્ડર થયેલો છે નગરપાલિકાનો, 139માં નંબરનો ઠરાવ થયેલો છે, છતાં આજ દિન સુધી એમના ઘરો નામે નથી થતા. એટલે ગટરનું કામ હોય, પીવાના પાણીની વ્યવસ્થા હોય, ટ્રાફિકની વ્યવસ્થા હોય, લાઇટની વ્યવસ્થા હોય, અનેક સમસ્યાઓથી આ નગરપાલિકા પીડાય છે. તે નગરપાલિકાને દેખાતું નથી અને ગરીબ લોકોને હટાવવા માટે પોલીસનો ઉપયોગ કરે છે. એટલે એમના ન્યાય માટે અમે આવ્યા હતા. સીઓ મેડમ અને અહીંના પ્રમુખશ્રી અમને બાહેધરી આપી છે કે ગુરુવાર સુધીમાં એમની લારીઓ જ્યાં હતી ત્યાં અમે મુકાવી દઈશું, એમનો સામાન અમે આપી દઈએ છીએ. ત્યારે જો ગુરુવાર સુધીમાં અમને ન્યાય નહીં મળશે, આજે તો અમે 1500 જણા આવ્યા છે, પણ અમને ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં 10 થી 15 હજાર લોકો પણ અહીંયા ભેગા થશે. એની સંપૂર્ણ જવાબદારી આ સત્તાધીશોની રહેશે.
તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમનું કહેવું છે કે હાલમાં તો જે સીઓ દ્વારા જે કહેવામાં આવ્યું છે તેના પગલે હાલમાં ગુરુવાર સુધીનો જે સમય મર્યાદા આપી છે, ત્યારે પીડિતો છે તેમની સાથે વાત કરશું. બેન, શું રજૂઆત હતી તમારી?
અમારી રજૂઆત એ હતી કે અમે જે હરસિદ્ધિ માતાની લરી સામે, હરસિદ્ધિ માતાના મંદિર સામે લરી જે લગાવીએ છીએ, અમે 10-15 વર્ષથી ત્યાં ધંધો કરી ખાઈએ છીએ. ત્યાં લેડીઝ જ હોય છે બધી મોટા ભાગે, અને એમને હટાવી દેવામાં આવ્યા હતા મને લરી બધી અને તોડફોડ કરી નાખી હતી. અમારી લરીનું નુકસાન પણ થયું છે. એ જગ્યા અમને પાછી આપી દે.
તો તમે જોયું કે હાલમાં તો સીઓ દ્વારા અને નગરપાલિકા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તેઓને ફરીથી ત્યાં જગ્યાએ બેસવામાં આવશે, પરંતુ ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્પષ્ટ કીધું છે કે જો અત્યારે જે કમિટમેન્ટ આપ્યું છે, જો એ કમિટમેન્ટ નગરપાલિકાને જો તંત્ર નહીં પાડે તો આગામી દિવસોમાં વધુ મોટી સંખ્યામાં લોકો આવશે અને અહીંયા રજૂઆત કરવા મોટી સંખ્યામાં લોકો આવશે તેવું તેમનું કહેવું છે. એટલે કે હાલમાં તો જે હરસિદ્ધિ માતાના મંદિરની સામેનો જે વિવાદ છે એ થોડા દિવસ પૂરતો ટળી ગયો છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.
हमारा प्लान शुरू से यही है कि हम उस जगह को बस व्यवस्थित करना चाह रहे हैं। वहाँ पे कचरे का भी बहुत प्रावधान रहता है अभी, और वहाँ पर पार्किंग की भी ठीक से व्यवस्था नहीं है, बैठने की जगह नहीं है लोगों के लिए। तो हम सिर्फ उसी प्लॉट में फेंसिंग कराना चाह रहे हैं ताकि थोड़ा व्यवस्थित हो। हम दोनों साइड्स पे, प्लॉट के दोनों साइड्स पे हम उन लोगों को मार्किंग्स कर कर, नंबरिंग करके वहीं पे लॉरी लगाने की जगह दे रहे हैं। हम उनको कहीं विस्थापित भी नहीं कर रहे। वहीं पे हम एक बार उसका पेंट का मार्किंग वगैरह हो जाए, उसके बाद हम उनको वहीं पे जगह देने वाले हैं। यही हमारा प्लान है, यही मैंने उन्हें कन्वे किया।
अच्छा, दुकानों वालों को भी नोटिस दिया आपने?
वो नगर पालिका के अंडर नहीं आता है, वो कलेक्टर सर ने मामलतदार श्री को बोला है करने को, तो वो वहाँ से हो रहा है। उसका मुझे कोई ज्ञान।
क्या डेवलपिंग क्या होगा?
मंदिर में हर रोज़ 8 से 10 हज़ार लोग आते हैं, श्रद्धालु आते हैं। नवरात्रि के टाइम पे, स्पेशली फेस्टिवल्स के टाइम पे काफ़ी भीड़ रहती है यहाँ पर। तो हम बस एक व्यवस्थित जगह बनाना चाह रहे हैं, एक थोड़ा ब्यूटिफिकेशन कह लीजिए, चाहे थोड़ा लोगों को अच्छा लगे कि वो आएँ तो उनके पास खुली जगह भी हो, खाने पीने की व्यवस्था भी बेटर हो और उनके पास बैठने की भी जगह हो। हम बस इतना ही डेवलपमेंट करना चाह रहे हैं मंदिर के अंदर।
मैडम, जिस दिन पुलिस के साथ नगर पालिका का स्टाफ और बाकी सब लोग वहाँ पहुँचे थे, तो उसमें काफ़ी लोगों की लारी को नुकसान भी हुआ है और वो लोग मांग करेंगे उन्हें कंपनसेशन दिया जाए पालिका की तरफ।
जहाँ तक मैं वहीं थी साइट पर ही, तो जहाँ तक मुझे पता है हमने पूरी कोशिश की है कि किसी लॉरी को नुकसान ना हो। मेजॉरिटी लोग अपनी लॉरियाँ वहाँ से खुद ही लेकर गए थे। जो गिनी चुनी 4 से 5 लारी हमें नगर पालिका में लानी पड़ी थी, उनको बहुत व्यवस्थित तरीके से हमने यहाँ पर ट्रांसपोर्ट किया था। जितना मुझे पता है कोई नुकसान हुआ नहीं है, बाकी अगर कोई हुआ है तो मैं चकासनी कराकर और उसके बाद में हम उसका जैसे भी निराकरण रहेगा वो करें।
लारी गल
उन लोगों ने ऐसा बोला है कि एक लारी 20 से 25 हज़ार का नुकसान हुआ है, तो हमें मिलना चाहिए।
वो तो जो हम तपास करा लेते हैं उसके हिसाब से जो निकलेगा, अभी फिगर्स पे तो मैं कुछ कोट नहीं करना चाहूँगी।
बाहर ये लोगों ने बोला है कि 3 दिन के लिए हमको बोला है गुरुवार तक में लारी रखने के लिए, ये सही है?
जी, हमने कहा है कि हमें 2-3 दिन का समय दीजिए, वहाँ पर जो हम मार्किंग का, डिमार्केशन का काम कर रहे हैं वो एक बार पूरा हो जाए, उसके बाद हम इनको वहीं पर जगह देने वाले हैं। यही शुरू से हमारा प्लान है।